તો સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો અત્યારે મનસુખભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવે છે અને તે એવું જણાવી રહ્યો છે કે હું અમદાવાદથી જજ બોલું છું. હવે આ ડુપ્લિકેટ જજ છે અને મનસુખભાઈ રાઠોડ જોડે જો શું શું ચર્ચા કરી રહ્યો છે, સાંભળવા પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ.
કોણ?
કોમેન્ટ કરવું ભૂલતા નહીં.
કોનું કામ
તમે કોણ?
તમારે? કોનું કામ છે?
તમારું જ કામ એ.
તમારું એટલે?
તમારું જ તે.
તમારું એટલે કોનું એમ? હું તમારું
હે?
કોનું કામ છે?
ગારેજાથી બોલું.
હે?
પરમાર સાહેબ.
પરમાર સાહેબ?
હમ.
પરમાર સાહેબ
ગારેજાથી.
હે?
દેવી પૂજક સ્વાભિમાન.
દેવી પૂજક
હમ.
અને પરમાર સાહેબ શેના સાહેબ છો?
હમ. હે?
શેના સાહેબ છો?
છે ને?
હે
હે?
સાહેબ શેના છો? પરમાર સાહેબ એટલે પણ શેના સાહેબ, શેમાં છો તમે?
જજ સાહેબ.
હે?
જજ.
જજ છો?
હમ.
હા, આપણે જજમાં કઈ કોર્ટમાં છો?
ગારિયાધાર.
ગારિયાધાર કોર્ટમાં છો?
હમ.
ઓલા અમદાવાદ હમણાં કાલે ઓલી ડુપ્લિકેટ કોર્ટ પકડાણી ઈ માયલા છો?
ક્યાં?
હમણાં અમદાવાદ કાલે ડુપ્લિકેટ કોર્ટ પકડાણી.
હલો, મારું એક જ કહેવાનું હોય.
હા, એમ નહીં, ઉભા રહ્યો જજ સાહેબ, આપણે જજ સાહેબ તરીકે વાત કરીએ.
Hello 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 hello.
ઉભા રહ્યો જજ સાહેબ, હું આપ નામદારને વિનંતી કરું કે નામદાર તમે આ ફોનમાં ઘરે વૈયા જાઓ અને સામુકા બધેથી રહો, એની કરતા આમાં આવોમાં.
હે?
હા, તમે જજ સાહેબ બન્યા તો પોલીસ પકડી ન જાય અને માફીનો વિડીયોનો.
કોને?
હે
કોને?
તમે ને?
હા હા.
હે
કોને પકડી જાય?
તમને?
તો દેવી પૂજક સમાજમાં શું લેવા તમે યાર અપમાન કરો?
એટલે પણ તમે દેવી પૂજક બોલો છો કે જજ બોલો છો?
દેવી પૂજક સમાજમાંથી છું.
એટલે પણ તમે કીધું, તમે હોદ્દો દીધો એ જજ નો દીધો છે ને, અટાણે દેવી પૂજકમાં ક્યાં ગયા? તમે વાત દેવી પૂજક તરીકે કરો છો કે જજ તરીકે કરો છો?
હા, તો હું દેવી પૂજકમાં છું.
એટલે દેવી પૂજક ના જજ છો?
હા.
એટલે કઈ કોર્ટમાં છો?
કોર્ટમાં નહીં એવું.
કઈ?
મારા દેવી પૂજક સમાજની મને કહું.
એટલે પણ તમે જજ એટલે અત્યારે નામદાર કોર્ટ છે એ સંવિધાનથી હાલે છે, એટલે તમે કઈ કોર્ટના જજ છો એમ તમને પૂછું છું.
એક કામ કરો, તમે રહ્યો ક્યાં?
હું રૂમમાં,
ક્યાં રૂમમાં?
આપણે ચાર દિવાલ વચ્ચે રૂમ હોય એમાં.
ચાર દિવાલની વચ્ચેમાં રૂમમાં હોય? હા હા, બરાબર.
એટલે તમે જજ સાહેબ, તમે નોકરી કરો છો?
હા.
કઈ કોર્ટમાં?
એ તારે ક્યાં કામ?
તો તમારું આખું નામ બોલો ને જજ સાહેબ.
મારું નામ જીત પરમાર.
હા. હે?
જીત પરમાર.
જીત પરમાર સાહેબ.
હા.
જીત પરમાર સાહેબ, એટલે આપણે પ્રોપર રહેવાનું કયું ગામ સાહેબ આપણું?
પ્રોપર?
પ્રોપર, હા.
પ્રોપર અમદાવાદમાં રહું.
અમદાવાદમાં કઈ જગ્યાએ?
હે?
અમદાવાદમાં કઈ જગ્યાએ?
કર્મચારી સોસાયટી.
હે?
કર્મચારી સોસાયટી.
હા, એટલે આપણે કાયદેસર આપણે જે કોર્ટમાં જજ આવે ઈ છો?
નહીં.
હે?
નહીં, મારે સમાજનો સમાજના જજવાન. મારી વાત સાંભળો, દેવી પૂજક સમાજને તમે યાર, મારી વાત સાંભળો, દેવી પૂજક સમાજને તમે
એ એ જજના હોદ્દા દેમાં જામીન નહીં મળે. એ જામીન નહીં મળે, સુધરી જા મારા ભાઈ. જજનો હોદ્દો હમણાં મોકલીશું, નંબર નાખી એટલે હમણાં પોલીસ પકડી જાય. આ દેવી પૂજક નો જજ દેવી પૂજક પૂરતો રહે, દેવી પૂજક પૂરતો રહે.
ભોસડી ના તો દેવી પૂજક સમાજનું
હમણાં ઓલે આવે છે મામા ખાખી,
મામા કાકી આવતા હોય તો ભલે ના આવે, બરાબર.
એટલે તોય કે છે તો ડાયો થઈ જા. જજ નો હોદ્દો દેવાય કોઈ દી નામદાર અદાલત નું ઉલ્લંઘન કરાય?
હા हाँ हाँ, तो
હા, નામદાર અદાલતમાં તો તું જજ બનીને ડુપ્લિકેટ જજ બને સાલા.
ऐसी बात नहीं है। तो जो देवी स्थान को क्यों यार तुम बदनाम करते हो?
એ હિન્દી હિન્દી હજી પૂરી આવડતી નથી, ગુજરાતી બોલ રવા દે, હિન્દીમાં જ આવા સીધું જજમાંથી પાછું હવે ક્યાંક આમાંથી ઇંગ્લિશ ચાલુ કરીને આ દેશી છો એ બરોબર છો તું ને હું બે દેશી જ છીએ.
હા, પણ એ મારી વાત
હાલ ને આપણે બે હવે દેશી થઈ ગયા.
હે?
હાલો, દેશી બોલો સાહેબ.
હા હા, દેશી બોલો, દેશી બોલો.
સાહેબ તમે દેશી બોલો. હા હા,
તો ભાઈ મારું એક જ કહેવાનું કે દેવી પૂજકને તમે ટાર્ગેટ ન બનાવો.
જજ સાહેબ, જજ સાહેબ મારી વાત સાંભળો.
હા,
આપ સાહેબ કઈ કોર્ટમાં છો?
એ કોર્ટ ગયું લેવા.
એટલે આ જો ગાયર બોલી આને કોર્ટના ગાયર થી લેવાનું શું કરું? એટલે ઓલા પકડી જા, અમદાવાદના મામા પકડી જાય એમ કઉ છું. પાછો માફીનો વિડીયો મુકાય,
નહીં, મારી વાત સાંભળો, દેવી પૂજક સમાજને ટાર્ગેટ ના બનાવો.
કલાકમાં માફીનો વિડીયો મુકાય. હાજી સાહેબ, આપણે નવો ઓડિયો આવ્યો જજનો. આવો જજ સાહેબ, તમે મને એડ્રેસ દો,
હે?
એડ્રેસ દો જજ સાહેબ.
હા,
જજ સાહેબ કઈ જગ્યાએ રહ્યો છો અમદાવાદમાં?
એડ્રેસ તો આપ્યું મેં,
હે, આ એડ્રેસ આપો, પાકું આપો. અમદાવાદમાં કઈ જગ્યાએ?
કર્મચારી સોસાયટી.
હા, અને વિસ્તાર કયો કેવાય?
કર્મચારી સોસાયટી કહું તો શું
એટલે પણ અમદાવાદમાં વિસ્તાર સોસાયટી હોય પછી એ વિસ્તાર કયો છે?
વિસ્તાર?
હા,
વિસ્તારની તો પતા નહીં,
હે
વિસ્તારનો ખબર નહીં,
ખબર નથી? તો તમે મોટા જજ છો.
હા,
તમારો હોદ્દો બહુ ઊંચો હોય છે મને એવું લાગે.
હમ.
એમ નહીં, સેશન જજ છો કે ઓલા જજ છો?
હે?
તમે સેશન જજ છો કે ઓલા જજ છો?
મારી વાત સાંભળો,
એમ નહીં જજ સાહેબ, સાંભળો તમે
મારી વાત સાંભળો. તમે જે દેવી પૂજક સમાજના ટાર્ગેટ કર્યા છો એ ન મૂકી દો.
જજ સાહેબ, તમે જજ સાહેબ કેમ બન્યા એમ પૂછું છું.
એ મારી સમાજની મલપા હું છું, મારી સમાજના તમે ન કોઈ કરો ઇન્ટરેસ્ટ.
એટલે આ સમાજની વાત કરીમાં તું જજ સાહેબ નો હોદ્દો દીધો છે, આમાં તા લોચો તું ભણેલ છો કે નથી?
ભણેલ છું ને,
તો ભણેલ હો તો જજ બનાય
ન ભણે ને?
ના, ગુનો બને,
હે
ગુનો બને. જજ બન તો ગુનો બને, ત્યાંની પોલીસ ફરિયાદી થાય ને તારો તને ઉપાડી જાય.
હા,
હા, આ ડુપ્લિકેટ જજ બનાય
ન બને ને?
નો જ બનાય ને.
હા, તો મારા સમાજની મલપા હું સચ જ કરે
કોઈ સમાજની વાત કર, તે કીધું હું જજ બોલું છું.
નહીં, મારી સમાજમાં શું
કોઈ મારી સમાજની વાતો કરે, હું કઉ છું તું સમાજની વાતો કરમાં. તું અત્યારે જે હોદ્દો દીધો છે શેનો દીધો?
હે મારી સમાજમાં,
તોય કે તે કીધું હું જજ છું, તું શેનો જજ છો?
મારી સમાજની મલપા.
એટલે તોય કે છે તે જજ બનાય.
હા
હા, એ સરકારી નામદાર અદાલતનું ઉલ્લંઘન કહેવાય, પોલીસ પકડી જાય.
હા, તમને એકવાર પકડી લીધા હશે તોય તમારે આ બધું શું છે?
તોય મારી વાતો કરીમાં, તું મારી વાતો કરીમાં, તું મારી તું તારી કર, તારા ઘર પૂરતી કર તું.
તો નહીં, મને બધી ખબર છે.
તોય કઈ બધી ખબર.
અને તું
એલા તારા લોંદા નીકળી જા રવા દે.
ના ના નો નો નકળે કોઈ દી.
એમ તારું આખું નામ બોલજે,
હા હા, જીત પરમાર, જીત પરમાર,
આખું નામ બોલ. હે, હું
જીત પરમાર,
ક્યાં પરમાર?
જીત જીત.
જીત પરમાર.
હમ
હા, જીત પરમાર, બરોબર. હાલો, કાંઈ વાંધો નહીં. જીતભાઈ, તમારો ફોટો મોકલી દો જજ સાહેબ.
ક્યાંથી ફોટો મોકલાવું?
આમાં વોટ્સઅપમાં ફોટો મોકલો એટલે તમને પોલીસ જજ બતાવશે કેવા હોય.
હમ હમ
જજ જોયા નથી ને?
નથી જોઈએ એટલે તો વાત છે,
હા, તો ઈ છે ને ઈ નામદાર અદાલત કહેવાય, એનું એડ્રેસ દેવાય
ન દેવાય.
ન દેવાય? ડાયો થઈ જા તોય પોલીસ પકડશે.
હમ
આ તારો ઓડિયો હમણાં હું વાયરલ કરું છું એટલે હમણાં તને પોલીસ કહે જજ કહેવાય કે ન કહેવાય.
હમ તો એમ નહીં, મારી સમાજને ટાર્ગેટ હું લેવા કરો?
હવે ઈ તો તારી સમાજને પૂછી લીજે.
કઈ રીતે?
ઈ હમણાં વાયરલ થાય ને એટલે હમણાં સમાજ આવે છે પોલીસ વાળાને બધા હો.
ક્યારે આવશે?
હા, તું આમાં ફોટો મોકલ તારો એટલે હમણાં આવે.
હા
ફોટો મોકલ.
હા, તો અભી
હા, મોકલી દે.
મોકલી દો તમે.
હા, મોકલ મોકલ, ગાય ગા મોકલ.
એ હા.